છોડી દો, છોડી દો, આપણે છોડી શકીએ છીએ કોઈ વસ્તુને, પણ જેમ ભગવાન ગીતામાં આજ્ઞા કરે છે કે વસ્તુ કે વિષયોનો ત્યાગ કરવા છતાં પણ મનથી આપણે એનું નિરંતર સ્મરણ કરતા રહીએ છીએ તો એ મિથ્યાચાર છે. તે રીતે ત્યાગ કર્યા પછી પણ મનમાંથી એ વિષય ખસતો નથી, ઓર વધારે સુદૃઢ થઈ જાય છે. એટલે આજની તારીખમાં આપણે જ્ઞાનમાર્ગીય સંન્યાસીઓને જોઈએ છીએ કે જ્યારે ઘરમાં રહેતા હતા ત્યારે ફટેહાલ હતા, પણ સંન્યાસની દીક્ષા લીધા પછી ઇમ્પોર્ટેડ ગાડીઓમાં ફરતા થઈ ગયા, સેટેલાઇટ ફોન રાખતા થઈ ગયા અને એર કન્ડિશન આશ્રમોની અંદર રહેતા થઈ ગયા. ઘરમાં એક દંડો પણ સુરક્ષા માટે મળતો મુશ્કેલ હતો, પણ આશ્રમોમાં લીધા પછી તો લાખ લાખ રૂપિયાના કૂતરાઓ છે એ વસાવા લાગી ગયા ચોકી ફેરો ભરવા માટે. એટલે હરિદ્વાર ઋષિકેશના આશ્રમ આગળ લખેલું હોય છે બિવેર ઓફ ડોગ. આપણને નક્કી ન થાય કે અંદર કોણ રહે છે. તો આ એક બહુ કલિકાલની વિષમતા છે, પણ એ છબરડા આપણે વાળ્યા છે એટલે આ બિવેર ઓફ ડોગ લખવું પડે છે. શ્રી મહાપ્રભુજી કહે છે કે જ્ઞાન માર્ગનો જે સંન્યાસ છે એ આજની તારીખમાં પશ્ચાત્તાપાય નાન્યથા, એને માથું કૂટી કૂટીને રડવું પડશે સંન્યાસીને, કેમ કે ત્યાગ તો કરી શકશે પણ વિરક્તિની સાધના શક્ય નથી આજનું જે વાતાવરણ છે તેમાં. એટલે મોટા ભાગના સંન્યાસીઓ પ્રાચીન કાળમાં જે એકાંતમાં રહેતા હતા એ એકાંત હવે કોઈ સંન્યાસીને માફક નથી આવતું. એ મેટ્રોપોલિટન સિટીની અંદર આવીને એમને આશ્રમ બનાવવા પડે છે અને સેન્ટ્રલી એસી હોલની અંદર બેસીને એમને શેઠિયાઓને પ્રવચન ત્યાગ વૈરાગ્યના સંભળાવવા પડે છે. ત્યાગ વૈરાગ્ય કરો, ત્યાગ વૈરાગ્ય કરો એમ કઈ કહીને શેઠિયાઓને મજબૂર કરે કે ભાઈ ત્યાગ કરો, ત્યાગ કરો. તો ઓલો પૂછે ક્યાં ત્યાગ કરો? તો અમને આપી દો, અમને આપી દો, અમારા આશ્રમમાં, અમારા ટ્રસ્ટની અંદર તમે ફંડ જમા કરાવતા થઈ જાઓ. તો આ એક બહુ કરુણ અવસ્થા છે જ્ઞાન માર્ગની અંદર. શ્રી મહાપ્રભુજી કહે છે કે કલિકાલની અંદર એ સંન્યાસ એનો આધ્યાત્મિક કોઈ મહત્વ. આપકા કોઈ પ્રશ્ન હે? તો આમાં સમજવાનું એ છે કે જ્ઞાનમાર્ગીય જે સંન્યાસ છે એ સંન્યાસ કલિકાલમાં પશ્ચાતાપ કરાવનારો છે. એટલે શ્રી મહાપ્રભુજીની સલાહ છે કે કદાચ વિરક્તિનો ભાવ બહુ પ્રબલ થઈ પણ ગયો હોય, પણ ત્યાગ કરશો પછી એ વિરક્તિ કાયમ રાખી શકવી એ બહુ મુશ્કેલ છે સમયને જોતા. એટલે જ્ઞાનમાર્ગી સંન્યાસ છે એ ઉપકારક નહીં બને, વ્યક્તિનું અધપતન કરશે, એ આરૂઢ પતિત થશે. એમાં શ્રી મહાપ્રભુજી એક વખત એ વ્યક્તિને વિચારી રહ્યા છે કે જે જેનો ભગવત કૃપાથી ભક્તિનો બીજ સુદૃઢ છે, જે એકદમ સેલ્ફ સસ્ટેઇન્ડ છે, એને બીજા કોઈ સહારાની જરૂર નથી. ભગવત કૃપાનું બલ એની અંદર અત્યંત ઠાંસી ઠાંસીને ભરેલું છે, એનો ભાવ પણ એટલો સમૃદ્ધ છે. એટલે ટૂંકમાં ભક્તિવર્ધિનીની અંદરના શબ્દાવલીમાં આપણે કહેવું હોય તો જે દ્રઢ બીજ ભાવ વાળો છે, ભક્તિનો બીજ ભાવ જેનો દ્રઢ છે, એવા વ્યક્તિએ એ ભાવને ઓર વધારે વિકસાવવા માટે શું કરવું જોઈએ એ પ્રકરણ શ્રી મહાપ્રભુજી પહેલા લઈ રહ્યા છે. એમાં મુખ્ય કારણ એ છે કે એ સિવાયની જે યોગ્યતા છે ભક્તિ માર્ગીઓની, એનું પ્રકરણ થોડું લાંબુ ચાલશે. એટલે એક વખત જેમાં આપણે ત્યાં પણ કોઈ વ્યક્તિ આવે કામ માટે, તો જેનું આપણે ઝડપથી કામ પતાવીને એને પોતાના રસ્તે કરી શકતા હોઈએ તો આપણે એને પહેલા લઈએ છીએ, અને જેના અંદર થોડો સમય લાગતો હોય એની પછી તારીખો પડતી જ જતી હોય, આવજો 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 આવજો. તો રેલવેમાં હું અત્યારે આવ્યો ત્યારે પણ એ સ્થિતિ થઈ, કચ્છ એક્સપ્રેસના ડબ્બા છે એ ખડી પડ્યા હતા, તો એને તો રોકી જ દેવામાં આવી, તો ચાલી શકે એવી સ્થિતિ હતી જ નહીં. પણ જે ટ્રેન એક વખત લેટ થાય એ ટ્રેનનો વારો તો પછી બધી ટ્રેનો રેગ્યુલર ટાઈમ ઉપર ચાલતી હોય, પસાર થઈ ગયા પછી જ આવે, એને પસાર થવા દેવામાં આવે, તો એની ગાડી લેટ થતી જ જતી હોય. કેમ કે પ્રેક્ટિકલ એમાં એપ્રોચ છે. સંસ્કૃતમાં એને સૂચિ કટાહ ન્યાય કહેવાય. કોઈ કંસારા પાસે તમે જાઓ અને એને એક વ્યક્તિ એમ કે મને સોય બનાવી દે અને એક વ્યક્તિ એમ કે મને આ કઢાઈ બનાવી છે, તો કંસારો શરૂઆત ક્યાંથી કરશે? સોય પેલા બનાવશે કે કઢાઈ બનાવશે? તો આમાં તો ડિફરન્સ ઓફ ઓપિનિયન થઈ ગયા. મારી દૃષ્ટિમાં આ જે સંસ્કૃત ન્યાય જે પ્રવૃત્ત થયો છે એ ન્યાય એ દસ બતાવવા માટે છે કે એ પેલા સોય બનાવી દેશે, કેમ કે એ ગ્રાહક નહીં તો પછી સોય માટે ટક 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 કર્યા જ કરશે, એ અડધી મિનિટમાં બની જશે, એને બનાવીને એક તો ઉપાધિ ઓછી થઈ, નિરાતે પછી કઢાઈ બનાવીશું. એમ ગૃહિણીઓ પણ રસોઈ બનાવતા હોય એમાં એ જ દૃષ્ટિ હોય છે. દાળ ભાત શાક વગેરે બધું તૈયાર, રોટલી છેલ્લે બનતી હોય છે, કેમ કે એ એક એક વસ્તુ ડીલ કરવાનો વિષય છે, એને ચઢાવી દઈને અને પછી માણસ બીજા કામો કરી શકે એવી એ વાનગી નથી. તો રોટલીને પાછળ ઉપર રાખે છે, બીજા કાર્યો છે પહેલા સંપન્ન કરી લે છે. એવી રીતે શ્રી મહાપ્રભુજી પણ અહીંયા એ દૃષ્ટિ રાખે છે કે જે ઉત્તમાધિકારી છે એના વિષયમાં આપણે નિરૂપણ કરી દેવું, કેમ કે કલિકાલમાં અમે ઉત્તમાધિકાર મુશ્કેલ છે. એ પ્રકારનો વ્યક્તિ આજના સમયમાં મળવો ઓર મુશ્કેલ છે કે જે શ્રી મહાપ્રભુજી સન્મુખ પ્રસ્તુત થાય. એટલે એનું નિરૂપણ કરી રહ્યા છે, બીજ ભાવે દ્રઢેતુ સ્યાત ત્યાગાત શ્રવણ કીર્તનાથ.
બીજ ભાવે દ્રઢે તુ સ્યાત ત્યાગાત શ્રવણ કીર્તનાથ. જે ભક્તિ માર્ગીનો બીજ ભાવ એકદમ સુદૃઢ છે. સુદૃઢનો અર્થ આગળ બતાવવામાં આવશે, સંક્ષેપમાં એને સમજી લો કે સુદૃઢનો અર્થ એ છે કે જેની જેનો સ્નેહ પ્રભુમાં વ્યસન અવસ્થા સુધી પહોંચી ચૂક્યો છે, માનસી અવસ્થા સુધી પહોંચી ગયો છે, અથવા નિરોધ લક્ષણના શબ્દમાં કહીએ તો પ્રપંચ વિસ્મૃતિપૂર્વક ભગવદ આસક્તિ રૂપ જેની ભક્તિ પહોંચી ગઈ છે, એ હાઈટ ઉપર જે જેનો ભાવ પહોંચી ગયો છે. પરંતુ એની પરિસ્થિતિ એવી છે કે એ ભાવ એણે ભગવત સેવાની પ્રણાલીથી પોતાનો વધાર્યો નથી, એણે વિરહ દ્વારા, ભગવત કીર્તન શ્રવણ દ્વારા એ પોતાના ભાવને એણે વધાર્યો છે. આ એક પરિસ્થિતિ છે એવું તમે કલ્પના કરો. કેમ કે આપણે જાણીએ છીએ કે ભગવત સેવા શ્રી મહાપ્રભુજી જે સેવાનું સ્વરૂપ બતાવે છે, સાચું સ્વરૂપ સિદ્ધાંત રહસ્ય, સિદ્ધાંત મુક્તાવલી વગેરે ગ્રંથોમાં, એ પ્રકારની જે ભગવત સેવા છે, સર્વસ્વ સમર્પણ પૂર્વિકા, એ જ્યાં સુધી પૂરા પરિવારની અંદર સામંજસ્ય ન હોય, એક સમાન વિચાર પરિવારના ન હોય, એક સમાન આચાર પ્રણાલી પરિવારજનોની ન હોય, ત્યાં સુધી શક્ય નથી બને એવું એ પરિસ્થિતિ છે. યા તો વ્યક્તિએ પોતાના બલ ઉપર પોતાની વ્યવસ્થાથી એ સાધના પ્રણાલીને જીવવી પડે, અથવા તો એણે પૂરા પરિવારને એકરૂપ બનાવવું પડે. એટલે શ્રી મહાપ્રભુજીના કાલમાં પણ દરેક પુષ્ટિમાર્ગી જે શ્રી મહાપ્રભુજીથી દીક્ષિત થયા છે, એમણે પોતાના ઘરમાં ભગવત સેવા સર્વસ્વમર્પણપૂર્વક નથી કરી. એમણે ભગવદીઓનો સંગ, આચાર્ય ચરણનો સંગ, ગ્રંથોનો સંગ, તીર્થાટન, એકાંતવાસ કરી અને ભગવદ નામ સ્મરણ કીર્તન, આ પદ્ધતિથી એમણે પોતાના ભક્તિભાવને વધારવાનો પ્રયત્ન કર્યો હોય એવા પણ અનેક શિષ્યો શ્રી મહાપ્રભુના જોવા મળે છે. તમે શ્રી મહા ભગવાનનો જે અવતારકાલ છે એનો વિચાર કરો તો પણ ભગવાનનો નિરંતર સંગ અવતારકાલના જીવોને, બધા જીવોને પ્રાપ્ત નથી થયો. વ્રજમાં ભગવાન જ્યાં સુધી બિરાજ્યા તે વખતે, આજે સવારે બહુ સુંદર ચર્ચા થઈ એ સંબંધમાં, અગિયાર વર્ષને બાવન દિવસ દમાનીજી કહેતા હતા કે એમને જે અવલોકન કર્યું છે એ હિસાબથી અગિયાર વર્ષને કંઈક પાસઠ દિવસ થાય છે. તો એ જે કોઈ પણ પાસઠ હોય કે બાવન દિવસ હોય, વ્રજના જે ભક્તો હતા એમને એટલો જ સંયોગ ભગવાનનો પ્રાપ્ત થયો. ભગવાન મથુરાથી દ્વારકા પધારી ગયા પછી એમને ભગવાનનો વિયોગ જ રહ્યો.
તો ભગવત સંયોગ, પુષ્ટિમાર્ગમાં ભગવત સંયોગ એટલે ભગવત સેવા. ભગવત વિયોગ એનો અર્થ એ છે કે ઘરમાં પ્રભુ નથી બિરાજી રહ્યા, તો એમ આપણે એની ભાવના એવી રીતે વિચારેલી છે કે ભગવાન ગોકુલ છોડી અને દ્વારકા પધારી ગયા છે. એમ કેટલાક જીવાત્માઓ છે એમના માટે ભગવાન સદાય દ્વારકા વસી રહ્યા છે, એમને સદાય વિરહનો અનુભવ છે. હવે જે વિરહનો અનુભવ છે એને કારણે એક સીધી વાત છે કે સંયોગમાં જેનો સંયોગ છે એના પ્રત્યે ભાવની તીવ્રતા નિરંતર એટલી બધી રહી નથી શકતી. એક માનવ સહજ સ્વભાવ હોય છે. આપણે જ્યારે કોઈકથી દૂર જઈએ ત્યારે એના પ્રત્યેનો આપણા મનમાં જે ભાવ છે, આકર્ષણ છે, સ્નેહ છે, એનો ખરી ખરો પરિચય બંનેને મળતો હોય છે. તો જે ભક્તોએ, ભક્તિ માર્ગીએ પોતાના ભાવને પ્રભુના શ્રવણ, કીર્તન અને સ્મરણની પ્રણાલીથી એટલો તીવ્ર બનાવ્યો છે કે હવે એ ભાવ એકદમ પરિપક્વ થઈને વ્યસન માનસિક કે નિરોધની અવસ્થા સુધી પહોંચી ગયો છે. એનું લક્ષણ એ કે હવે પ્રભુના સેવા, પ્રભુનું સ્મરણ, પ્રભુનું દર્શન, પ્રભુના અર્ચન, પ્રભુનું વંદન કે પ્રભુના દાસ્ય વગર હવે અકળામણનો અનુભવ થઈ રહ્યો છે, ગુંગળામણ થઈ રહી છે. ઘણા લોકો ઘરની અંદર નિરંતર એક જ પ્રકારના વાતાવરણમાં રહેતા હોય, એ જ રૂટીનની અંદર ફસાયેલા હોય, રવિવારે પણ ક્યાંય નીકળી ન શકતા હોય, તો થોડા દિવસમાં એ લોકો એકદમ ધુઆ ફુઆ થઈ જતા હોય. હવે ક્યાંક જવું છે, હવે ક્યાંક જવું છે, એમ કરી અને કોઈક જગ્યાએ બહાર જવા માટેનું નિમિત્ત છે એ શોધતા હોય. તો એ જે અકળામણ છે, એવી અકળામણ ભક્તને શ્રવણ કીર્તન સ્મરણ દ્વારા સ્વરૂપનું આલંબન ઉપલબ્ધ નથી થઈ રહ્યું. કેમ કે સ્વરૂપનું આલંબન હોય તો તો ક્યાંય જવાની આવશ્યકતા નથી રહી જતી. પ્રભુ સન્મુખ બિરાજી રહ્યા છે તો ક્યાં જવાનું હોય? પણ નથી સ્વરૂપ, તે વખતે અકળામણનો અનુભવ થાય છે. જો એ અવસ્થામાં પણ એ પોતાના મનને મારીને એ ભક્ત એ જ માહોલમાં રહી રહ્યો છે તો કુંઠિત થઈ જશે. એટલે કુંઠિતનો અર્થ એ કે એનો જે ભાવ જે વૃદ્ધિને પ્રાપ્ત કર્યો છે યા તો ફાટી જાય, જેમ પ્રેશર કુકર છે એની સીટી ઊંચી ન થાય તો પ્રેશર કુકરમાં બ્લાસ્ટ થઈ જાય, એક એ એનું પરિણામ હોઈ શકે. જેને સાહિત્યશાસ્ત્રની અંદર એમ કહેવામાં આવે છે કે જે પ્રણય છે, પ્રેમ છે, એની એક અવસ્થા મૃત્યુ હોય છે. વિરહીજનો જે છે એ જ્યારે પ્રેમાસ્પદ જે વ્યક્તિ છે પ્રાપ્ત ન થાય તો એની રુચિથી પ્રારંભ થતી અવસ્થા મૂર્છાથી આગળ વધી અને પછી એ વ્યક્તિનો અંત કરી દે એવી બને છે. એટલે આજે જે સવારે શિક્ષાપત્રમાંથી એક પ્રશ્ન કોઈકે પૂછ્યો હતો કે અંતર્ગ્રહગતા વ્રજ ભક્તો છે એ જે વખતે ભગવાન પાસે પહોંચી ન શક્યા પ્રતિબંધને કારણે, ત્યારે એમનો જે જીવાત્મા છે એમની દેહની મર્યાદાને તોડી દીધી અને ભગવાનમાં સાયુજ્ય થઈ ગયું એમનું. તો જે વખતે ભગવત ભક્તિનો આવેશ એટલો પ્રબલ થઈ જાય કે ભક્ત છે એને સંભાળી ન શકે અને જે વાતાવરણમાં એ રહી રહ્યો છે ત્યાં એને વૃદ્ધિનો કોઈ અવકાશ નથી, એ એનાથી આગળ હવે વધી શકે, કેમ કે એને પોતાના જોર ઉપર જેટલું શક્ય હતું ત્યાં સુધી જોર મારી લીધું છે. હવે તો પ્રભુ તરફથી કંઈ ફલદાન થાય તો જ એને કંઈક મળી શકે, નહીં તો તો લૌકિક વ્યવહાર, પરિવાર, એનું જે પ્રેશર છે એ એના ભાવને દબાવી જઈ રહ્યું છે. તો બ્લાસ્ટ થાય અને એનો પોતાનો પણ નાશ થઈ જાય કે એનો ભાવ છે કુંઠિત થઈ જાય, એ તો શ્રી મહાપ્રભુજી કહે છે કે અપેક્ષિત નથી. એટલે આચાર્ય ચરણ આજ્ઞા કરે છે કે આવો જો ભક્તિનો ભાવ જેનો અત્યંત પ્રબલ થઈ જાય અને હવે એના માટે પોતાના સ્થાનમાં રહેવું શક્ય ન રહી જાય, તે સ્થિતિમાં શ્રી મહાપ્રભુજી એ ભક્તિ માર્ગીને ગ્રહ ત્યાગની છૂટ આપે છે. એટલે આજ્ઞા કરે છે, ત્યાગાત બીજ દાઢ્ય પ્રકારસ્તુ બીજ ભાવે દ્રઢે તુસ્યાત ત્યાગાચ શ્રવણ કીર્તનાત. એ દ્રઢ બીજ ભાવવાળો ભક્ત છે, એણે પોતાના ગ્રહાદિનો ત્યાગ કરીને પોતાના પ્રિયતમ પ્રભુની શોધ માટે એમના શ્રવણ કીર્તન સ્મરણ કરતા કરતા પર્યટન પરાયણ થઈ જવું. હવે આ એ સ્થિતિ છે કે એમાં એના અંદર જ એટલું ફ્યુઅલ ભરેલું છે ભક્તિનો કે એને પછી બીજા કોઈ વ્યક્તિનો સંગ કરવા જવાની જરૂર નથી, એને બીજા કોઈના પોષણની જરૂર નથી, એને કોઈ ગુરુની હવે આવશ્યકતા રહી નથી ગઈ, એને કોઈ સત્સંગ કીર્તનની આવશ્યકતા નથી રહી ગઈ, એ પરિપૂર્ણ છે પોતાનામાં. આનો ટચ તો નહીં જ છે કે જે ત્યાગ કરનારી વ્યક્તિ છે એ એના મનમાં જો એવું કેલ્ક્યુલેશન ચાલી રહ્યું છે કે હવે આજે હું અહીંયાથી નીકળીશ, પછી મારે સવારે જવાનું ક્યાં, જો આવો વિચાર ક્ષણમાં પણ જો મનમાં આવી રહ્યો છે તો શ્રી મહાપ્રભુજી કઈ બેઠો રહે જ્યાં છો ત્યાં. હવે તો પ્રભુ જ્યાં સુધી પ્રાપ્ત ન થઈ જાય ત્યાં સુધી ભટકતા રહેવાની મનોવૃત્તિ હોય, ખાવાનું મળે ન મળે, રહેવાનું મળે ન મળે, ઠંડી, વરસાદ, તડકા, સુખ દુઃખ જે કંઈ પણ પ્રાપ્ત થાય એ પરિસ્થિતિમાં એનો વિચાર પણ ન રહે, પ્રભુમાં એવી ચિત્તવૃત્તિ એકતાન હોય તો હવે જઈ શકે છે. એક વખત એક સંગીત રસિક નાના બાલકની કથા, અત્યારે હવે દિવંગત થઈ ગયા, નાના પાંચ સાત વર્ષના હતા તે વખતે એમના અંદર સંગીતનો શીખવા માટેની તલપ લાગી, ગુરુની શોધ.
અને ઘરમાંથી નીકળી ગયા. નીકળી ગયા તે બહુ દૂર કોઈ શહેરમાં, બનારસમાં જઈને એને પહોંચ્યા. તે વખતે સંગીતનો બહુ મોટું ગઢ ગણાતું એ. ત્યાં પહોંચી અને સંગીતકારો જ્યાં જ્યાં પણ પ્રસિદ્ધ રહેતા એમની પૂછા કરતા કરતા એ પાંચ સાત વર્ષનો બાલક છે મહોલ્લાથી મહોલ્લા ભટકતો રહેતો, ભીખ માંગીને પોતાનું ગુજરાન ચલાવતો. કોઈ સુરક્ષા નહીં, કોઈ રહેવાનું સ્થાન નહીં, કોઈ આશ્રય નહીં. એક જગ્યાએ સંગીતનો રિયાઝ થઈ રહ્યો હતો, એ ઘરના પાસે જઈને એને બેઠો અને એના કાનમાં શબ્દો પડ્યા. એને એકદમ અંદર લાગી ગયું કે નહીં, આ એકદમ ઉચિત સ્થાન છે. બેસી ગયો ત્યાં, પણ એનું એ સાહસ ન થયું કે અંદર જઈને એ પોતે કોઈ રજૂઆત કરી શકે. એક દિવસ, બે દિવસ, દસ પંદર દિવસ, મહિના દિવસ એ ત્યાં બેઠો રહેતો. જ્યારે પણ રિયાઝ થતો ત્યાં બેસીને એને સાંભળ્યા કરે. આવનારા જનારા લોકો છે, ઘરના પણ લોકો ફળિયામાં છે, એને જુએ કે આ રોજ આવીને અહીંયા બેસે છે. એમ કરતા ત્રણ ચાર મહિના નીકળી ગયા. પાંચ સાત વર્ષનો બાલક આ રીતે આવી કપરી સ્થિતિમાં ત્યાં આવીને એને બેસે એટલે આવતા જતા પૂછતા, પણ લોકોને શું કહેવાનું, જેના પાસે જવું છે એની સામે જ રજૂઆત કરવાની છે. કેટલાક મહિનાઓ પછી એના અંદર સાહસ આવ્યું અને અંદર જે ઉસ્તાદ હતા એમને જઈને એણે વિનંતી કરી કે હું આ પ્રદેશમાંથી બહુ કંઈક પાંચસો સાતસો કિલોમીટરની યાત્રા કરીને ત્યાં પહોંચ્યો બાલક, એ ભાષા પણ થી એ પરિચિત નહીં, એટલો એ અબુધ. અને એણે પોતાની જે ભાંગી તૂટી ભાષામાં રજૂઆત કરી કે મને આ આપની પાસે શીખવાની ઈચ્છા છે અને આપ મને શિષ્ય તરીકે સ્વીકારો. ત્યારે એ ગુરુએ એનો શિષ્ય તરીકે સ્વીકાર કર્યો અને બહુ ભારતના એ ખ્યાતનામ સંગીતકાર થયા. હમણાં નજીકમાં જ એમનું દેહાવસાન થઈ ગયું. તો કહેવાનો મતલબ એ છે કે જે ત્યાગ કરનાર વ્યક્તિ છે એને મનમાં હવે એ વિચાર ન હોવો જોઈએ, એનું જે લક્ષ્ય છે તે સિવાય, કે હવે જો આ ન મળે, આજે નહીં મળે તો કાલે નહીં મળે તો શું થશે, મારે શું કરવું, ક્યાં જવું, આ કોઈ જાતનું કેલ્ક્યુલેશન જો ન હોય અને સ્વતઃ આવેશમાં એ ત્યાગ થઈ જતો હોય તો શ્રી મહાપ્રભુજી કહે છે કે એ પ્રશંસનીય છે. સંન્યાસ નિર્ણય ગ્રંથમાં શ્રી મહાપ્રભુજીએ ભક્તિમાર્ગી ત્યાગના સ્વરૂપનું નિરૂપણ કર્યું છે. ત્યાં ભક્તિમાર્ગી સિવાય કર્મ અને જ્ઞાન માર્ગીય ત્યાગ પણ આપ બતાવી રહ્યા છે. કર્મ માર્ગના સંબંધમાં શ્રી મહાપ્રભુજીએ સ્પષ્ટ નિર્ણય કર્યો કે કર્મ માર્ગે ન કર્તવ્યમ સુતરામ કલિકાલતઃ. કર્મ માર્ગની અંદર એક એવી વ્યવસ્થા છે કે પચીસ પચીસ વર્ષના આયુષ્યના વિભાગ કરીને પચીસ વર્ષ બ્રહ્મચર્ય, પચીસ વર્ષ ગૃહસ્થ, પચીસ વર્ષ વાનપ્રસ્થ અને બાકીના પચીસ વર્ષે સંન્યાસ. આ રીતે આયુષ્યનો વિભાગ કરી અને વ્યક્તિ છે એ ક્રમશઃ એક આશ્રમમાંથી બીજા આશ્રમમાં જાય. સંન્યાસ બ્રાહ્મણ જ લઈ શકે છે, એક નિયમ છે. તો કલિકાલની અંદર વાનપ્રસ્થ આશ્રમ વર્જિત થયો. કેટલોક સમય સુધી સંન્યાસ આશ્રમની છૂટ હતી. એના માટે શાસ્ત્રકારો એમ કહે છે, યાવદ વર્ણ વિભાગોસ્તિ યાવદ વેદાહ પ્રવર્તતે સંન્યાસંચ અગ્નિહોત્રંચ તાવત કુર્યાત કલૌ યુગે. જ્યાં સુધી વર્ણ અને આશ્રમના ધર્મો અખંડિત રૂપથી ચાલી રહ્યા હોય, એનું સેટઅપ વ્યવસ્થિત ગોઠવાયેલું હોય, યાવદ વર્ણ વિભાગોસ્તિ યાવદ વેદાહ પ્રવર્તતે, વેદનું અધ્યયન અને અધ્યાપન ગુરુ શિષ્ય પરંપરાથી પવિત્રતાથી જો થઈ રહ્યું છે, તે સ્થિતિમાં અગ્નિહોત્ર અને સંન્યાસ દીક્ષા લઈ શકાય છે. વર્ણાશ્રમનું સેટઅપ ન રહ્યું હોય, વેદનું અધ્યયન અધ્યાપન ન રહી ગયું હોય, તો કોઈ અગ્નિહોત્ર કરી નથી શકતું કે ન કોઈ સંન્યાસની દીક્ષા લઈ શકે છે. હવે આ વસ્તુ આજની તારીખમાં, એટલે શ્રી મહાપ્રભુજીના કાલમાં જ એ વસ્તુ તો સમાપ્ત થઈ ગઈ હતી, જે કૃષ્ણાશ્રય ગ્રંથમાં આપે બતાવ્યું છે. એટલે શ્રી મહાપ્રભુજીની દૃષ્ટિમાં કલિકાલમાં ન તો અગ્નિહોત્રની દીક્ષા લઈ શકાય છે કે ન સંન્યાસ ગ્રહણ કરી શકાય છે. અગ્નિહોત્ર એ નિત્ય કર્મ છે કે જેના એક સાયકલની એક વર્ષમાં સમાપ્તિ થાય એના ઉત્સવના રૂપમાં સોમયજ્ઞ મનાવવામાં આવે છે. એટલે જેમ દીક્ષાંત સમારોહ હોય, એ વર્ષ પૂરું થાય પછી કોઈનો કોન્વોકેશનનો સેલિબ્રેશન થતું હોય, એમ સોમયજ્ઞ છે એ ત્રણસો સાહીઠ દિવસ જે ચાલી રહ્યા છે યજ્ઞ, એના સેલિબ્રેશનમાં સોમયજ્ઞ મનાવવામાં આવે છે. એ સ્વયં અગ્નિહોત્ર જ પ્રતિબંધિત છે, તો સોમયજ્ઞ છે તો બહુ મોટો ફિયાસ્કો છે આજની તારીખમાં, જો આપણે એને શ્રી મહાપ્રભુજીની દૃષ્ટિથી એની યથાર્થતાનો વિચાર કરીએ તો એ અર્થહીન છે. ખેર, એ તો કલિકાલમાં ન થાય તો પછી આપણને ચિંતા થઈ જાય કે કલિકાલ છે કે કેમ હવે, એટલે એ ચાલવા દો જે થતું હોય તે. મૂળ સમજવાની વાત એ છે કે કર્મ માર્ગમાં સંન્યાસ પ્રતિબંધિત થઈ ગયો, શ્રી મહાપ્રભુજીએ ના પાડી છે. એટલે શાસ્ત્રનો એ સિદ્ધાંત છે, એ અર્થમાં મહાપ્રભુજીનો કોઈ નિર્ણય નથી. જ્ઞાન માર્ગની અંદર પણ શ્રી મહાપ્રભુજી કહી રહ્યા છે કે વિદ્વત દશામાં અને વિવિધુષુ દિશામાં એમ બે જાતના જ્ઞાન માર્ગીય સંન્યાસ છે. એટલે વૈરાગ્યની સાધના કરવા માટે પણ કોઈ સંન્યાસ દીક્ષા હોઈ શકે છે, અને વિરક્તિનો ભાવ તીવ્ર થઈ ગયો હોય તો વિરક્તિના પ્રભાવથી પણ સંન્યાસ દીક્ષા જ્ઞાન માર્ગમાં લઈ શકાય છે. પરંતુ મનુષ્ય કલિકાલમાં ત્યાગ કરી શકે છે, પરંતુ વિરક્તિનો ભાવ પેદા કરી શકવો આજની તારીખમાં બહુ મુશ્કેલ છે.